અને બીજું વાત એ કે જો આ દુકાન આપણે લઈ લીધી છે અને હવેથી ટોટલ બ્લોગ મતલબ રોજ અપલોડ કરી જો કે આટલા દિવસ આમાં કામકાજ બીજું હતું તો એના હિસાબથી બ્લોગ અપલોડ નતો કરતો અને અત્યારે વસ્તુ મતલબ નોર્મલ જ છે કે આપણે સ્ટોક હજી ભરવાનો છે જે નવા વર્ષમાં ચાલુ કરશું તો તમને જણાવવા માગું છું કે જુઓ જે મેં મિત્રો આગળ વાત કરી લી કે આપણે કસ્ટમર હેન્ડલ બીજે કઈ રીતના કરવાના એ બધું તમને મેં સેટના હિસાબથી મતલબ જે હું દુકાન પર કારીગર હતો એ હિસાબથી તમે વાત કરતો હતો અને અત્યારથી હું કારીગર અને સેટ હું જ છું તો એ પ્રમાણે તમને હું બ્લોગમાં આગળ માહિતી આપતો રહીશ તો જો બે મિત્રોને પ્રશ્ન હોય એ મને મેસેજ કોમેન્ટમાં કરો કે તમારો આ પ્રશ્ન છે તો હું તમને જવાબ આપીશ અને જે ભાઈએ મને કમેન્ટ કરી લી કે આમાં પીઓપી અને જે કાઉન્ટર અને ઘોડા છે તમને કેટલા પડેલા તો જો ભાઈ એમની સેટ ને વાત કરી લીધી અને કાઉન્ટર ઘોડા જે સેટને આપણને આપે એ ભાવ બી તમને કહી દઈશ તો જુઓ આ ટોટલ જે પીઓપી છે કાચ છે આનું થઈને કંઈક એક લાખની એસી હજાર આસપાસ ટોટલ તૈયાર થયેલું તમે જોઈ શકો છો જે મતલબ ટોટલ છે જેમાં એમને એ ભાવમાં પડેલું ને એમને મને પચાસ ટકા માર્જિન પ્રમાણે મતલબ ન્યૂ હજારમાં આ બધું આપેલું મતલબ જે ઘોડા છે પીઓપી કર્યું જે પાઇપનું બી બધું આમાં ટોટલ ફર્નિચર છે એ બધું ન્યૂ હજારમાં આપેલું અને બીજો જો એક્સ્ટ્રા છે એ માલ છે માલની કિંમત આપણે પછીથી મને કહી શકો એક દિવસ અને જે બી મિત્રોને દુકાન કરવાની હોય કાં તો દુકાન કરવાનું વિચારતા હોય કાં તો પછી નોકરી કરતા હોય મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો તો આજનો વ્લોગ બહુ નાનો જ નાખવાનો છે અને જો તમને જણાવવા જ માગતો હતો કે આજે આપણે મતલબ બહુ ખુશી છે કે દુકાનનું મુહૂર્ત બી કરી લીધું હોય તો વ્લોગ આટલે સમાપ્ત કરીએ જય શ્રી રામ જય માતાજી વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબને કરીને દેજો